મુખ્ય સચિવ પદેથી રાજકુમાર વય નિવૃત્ત થયા. રાજકુમારે મુખ્યમંત્રી અને સરકારનો આભાર માન્યો છે. તેમણે જણાવ્યું કે વહીવટ એ નિરંતર પ્રક્રિયા છે. મારા સમયમાં કર્મચારીઓની ભરતી ઝડપી થઈ હતી. પેપર લીક અને ગેરરીતિ અટકાવવા પ્રયાસ કર્યા છે. બિન પ્રામાણિક અધિકારીઓને હાંકી કાઢ્યા છે. બિપરજોય સાયક્લોનનો સામનો કર્યો હતો. પંકજ જોશી બનશે રાજ્યના નવા ચીફ સેક્રેટરી.
આજે અંતિમ દિવસ સેવાનિવૃત્તિનો છે, પરંતુ ગુજરાત સાથે ખૂબ મારી સુંદર કાર્યકાળ દરમિયાનની યાદગીરીઓ છે, સારા મિત્રો પણ બન્યા છે અને અહીંયા કામ કરવામાં મને ખૂબ આનંદ થયું છે. બધાનું જે મને સહકાર મળ્યું છે, રાજ્ય સરકારનું કાયમ માટે જે માર્ગદર્શન મળી રહ્યું છે, તેનાથી એક સંતોષની ભાવના સાથે આજે હું સેવાનિવૃત્ત થઈ રહ્યો છું.
સર, કઈ કઈ ચેલેન્જ હતી અને ચેલેન્જને બખૂબી નિભાવી?
ચેલેન્જ તો વહીવટમાં, સમાજમાં જેમ નિરંતરતા હોય છે એ પ્રમાણે ચેલેન્જ પણ નિરંતર આવેલી છે, પણ સાથે મળીને અને આ પડકારોનો આપણે ઉકેલ લાવીએ, એનું સમાધાન લાવીએ એ દિશામાં જે કામ કર્યું છે. અને ખાસ કરીને જ્યારે મારા કાર્યકાળની શરૂઆત થઈ ત્યારે કર્મચારીઓની ભરતીની એક મોટી સમસ્યાઓ હતી. પેપર લીક થાય અથવા પરીક્ષામાં ગેરરીતિઓ થાય એ જાતની એક મુશ્કેલી દેખાતી હતી. તો એમાં આપણે કઈ રીતે ઓનલાઈન એક્ઝામની પદ્ધતિ દાખલ કરીએ, પરીક્ષાના નિયમો એવી રીતે બનાવ્યા કે જેમાં વધુ કાર્યક્ષમ અને સારી રીતે પરીક્ષા પણ થાય, સારામાં સારા કર્મચારીઓ અધિકારીઓ પણ સરકારને ઉપલબ્ધ થાય. તો એ દિશામાં જે કામ થયું છે, તો છેલ્લા બે વર્ષના ગાળામાં હું કહી શકું કે દસ હજાર જેટલા કર્મચારીઓની ભરતી થઈ છે. બીજા દસ હજારની ભરતીની પ્રક્રિયા હાલ ચાલુ છે અને ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે. એક છબી આપી શકાય તે માટે આપણે પચાસ પંચાવન વર્ષના વયે કાર્યક્ષમતાની સમીક્ષા કરીને જે ઇનઇફેક્ટિવ કે ડેડવોર્ડ કર્મચારીઓ અધિકારીઓ હોય તેના વહેલી સેવાનિવૃત્તિ આપી શકાય એ પરંપરાનું પણ મેં શરૂઆત કરી અને એ સારી રીતે સફળતાપૂર્વક ચાલી રહી છે.
સર, ત્રીસ વર્ષ તમે ગુજરાતને આપ્યા છે, એવી કોઈ ઘટના કે જે તમારે તમને મનમાં એવું લાગતું કે આ કામ મારાથી બાકી રહી ગયું એમ?
એવું મને એવું તો નથી લાગતું, પણ કામ ચાલે છે અને એ કામ જેમ જેમ પૂર્ણ થશે તેનાથી આપણા વહીવટની કાર્યક્ષમતા વધશે, ગુજરાતના રાજ્યની વિકાસની ગતિ વધશે એવા વિશ્વાસ હું ધરાવું છું.
ઘણા મોટા મોટા પ્રોજેક્ટ છે, મેટ્રો છે, એના સિવાય બુલેટ ટ્રેન છે, એ હજુ અધૂરા છે. કઈ કેટલા વર્ષ લાગશે હજુ પૂર્ણ થતા?
એ આવનાર દોઢ બે વર્ષમાં બધા જ પ્રોજેક્ટ પૂરા થઈ જશે એવી મને ખાતરી છે.
નવા પંકજ જોશી સાહેબ આવી રહ્યા છે, શું કહેશો?
પંકજ જોશી સાહેબ ખૂબ સિનિયર અને કાર્યક્ષમ અધિકારી છે. એમનો બહોળો અનુભવ છે અને મને વિશ્વાસ છે કે ગુજરાતના વિકાસમાં એ પૂર્ણ યોગદાન આપશે પૂરેપૂરું, અને એમના માર્ગદર્શનમાં વહીવટીતંત્ર સારી રીતે અને સક્ષમતા સાથે આગળ કાર્ય કરશે.